સુરતના ગભેણી ગામ પાસે આવેલા કચરાના ગોડાઉનમાં આગ. રાત્રે 2 વાગે લાગી હતી આગ. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ કંટ્રોલ કરવાના પ્રયાસો શરૂ કર્યા. રાત્રે 2 વાગે લાગેલી આગ પર સવાર સુધી કામગીરી ચાલી. આગ કયા કારણોસર લાગી તે હજી જાણી શકાયું નહીં. ફાયર બ્રિગેડ દ્વારા હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે.
અત્યારે ઓલિયમ તરીકે જે એક એસિડ આવે છે, H2S2O7, એમના ભરેલા એક ટ્રક એક્સપ્રેસ વે ઉપર પલટી ખાઈને પડી ગયા હતા અને જે એનાથી ફાયર થઈ અને પછી આ દરમિયાન એના ધુમાડા ઉઠ્યા અને આ ધુમાડાથી કરીબ 2થી 3 કિલોમીટરની રેડિયસમાં ખૂબ ઇન્ટેન્સ એસિડના ધુમાડા હતા. આ ફોર્ચ્યુનેટલી બહુ રિહાયશી વિસ્તાર નહીં હતા એક્સપ્રેસના, પણ નજીકના જે ગામો છે એને એહતિયાતના ભાગરૂપે અમે લોકો સેફ જગ્યા લઈ ગયા છે. આશરે કરીબ 350 લોકોને અમે નજીકના પ્રભાવિત જે ત્રણ ગામો હતા એને સેફ જગ્યા લઈ ગયા છે. હાલ એ ગામોમાં હવાના પ્રવાહના લીધે અત્યારે આ ફ્યુમ બહુ ઓછા થઈ ગયા છે અને આ જે જિલ્લા પ્રશાસનની ટીમો છે, પોલીસની ટીમ છે, મહાનગરપાલિકાની ફાયર ટીમો છે, ત્યાં અત્યારે બધી પ્રક્રિયા હાથ ધરે છે. ત્યાં માટી નાખીને અને CaCO3 જે આવે છે એનાથી એસિડ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા હાથ ઉપર ધરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આમાં એની ઘટનાનો તાગ મેળવ્યું છે. આ એહતિયાતના ભાગરૂપે જ્યારે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, એક્સપ્રેસ વે ઉપર અમે થોડા સમય માટે પરિવહન રોક્યા હતા અને જ્યારે સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં આવી જશે ત્યારે તાત્કાલિક અમે એક્સપ્રેસ વે ઉપર પરિવહન સુવિધાઓ ચાલુ રાખવા માટે આપણે પુનઃ ચાલુ રાખીશું.
આ ગેસના કારણે સાહેબ, કોઈને મેજર કોઈને નુકસાન પહોંચ્યું હોય એવું કંઈ ખરું?
નહીં, એવા અત્યારે અમે અને એસપી સાહેબ અને બધા અમારા અધિકારીઓ બધા ભીના રૂમાલ અને માસ્ક સાથે ત્યાં સ્થળ ઉપર હતા. એ એવા કોઈ જાનલેવા નથી, પર તાત્કાલિક એને જે અરેસ્ટ કરવાની પ્રક્રિયા છે એ અત્યારે હાથ ઉપર ધરેલી છે.
આસપાસના જે ગામડાઓ છે નજીકના, એમાં આને લઈને અવેરનેસ થોડી થાય અને જે પેનિક સિચ્યુએશન ન ઊભી થાય એના માટે સાહેબ કોઈ કાર્યવાહી?
અત્યારે તો આપણે જે ઘટના બની છે તાત્કાલિક એને દૂર કરીએ અને પછી આ જે ઘટના બને છે એક્સિડન્ટના લીધે બની છે, તો આપણે જિલ્લા વહીવટીતંત્ર એના માટે સંપૂર્ણ રીતે તૈયાર છે.